નમસ્કાર ગુજરાત, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો આજના તાજા સમાચારની અંદર રાજકોટ જુનાગઢમાં પ્રથમ વરસાદ, તંત્રની ખુલ્લી પોલ, એટલે કે રાજ્યમાં બે મહાનગર રાજકોટ અને જુનાગઢમાં પહેલા વરસાદ તંત્ર પોલ ખુલ્લી પડી ગઈ છે મિત્રોને. હજી તો એક જ વરસાદ થયો છે, તેમાં રાજકોટ શહેરના નાના માવા સંકરલ ઓવરફીડના પાણી ભરાઈ ગયા હતા મિત્રો, જેનાથી મહાનગર પ્રી મોન્સૂન કામગીરી અને અધિકારીઓને બેઠક દાવા માત્ર અડધા ઇંચ વરસાદ ખુલ્લી પડ્યા ગયા હતા અને રવિવાર વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક પસર, પરંતુ ઠંડક કામગીરી પર મોટા સવાલો પણ ખડા કરી દીધા હતા. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો અમરેલી સાવરકુંડલા શહેરમાં ધોધમાર વરસાદ, રોડ પર પાણી નદીનો વહેતી થઈ છે, એટલે કે સમગ્ર ગુજરાત વરસાદનો માહોલ જામ્યો છે. ત્યારે સૌરાષ્ટ્ર જિલ્લામાં અમરેલીમાં પણ વહેલી સવારથી વરસાદનો માહોલ જામ્યો છે. તળાવ, નેસડી, ભાડના, રામગઢના સહિતના ગામડાઓમાં વરસાદનો માહોલ જામ્યો છે. સાવરકુંડલા તેમજ આસપાસના પણ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે મિત્રો, તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો જુનાગઢ જિલ્લામાં વરસાદની એન્ટ્રી, એટલે કે જુનાગઢ જિલ્લામાં પણ વરસાદનો માહોલ જામ્યો છે. હવામાન વિભાગે આગાહી વચ્ચે સૌરાષ્ટ્ર અનેક જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે જુનાગઢ જિલ્લામાં વાતાવરણમાં પણ પલટો આવ્યો છે અને વથીલના ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો મિત્રો ગરમી અને ઉકાળથી બાદ વરસાદની એન્ટ્રી થતાં લોકોને ગરમીમાંથી રાહત મળે છે અને ભારે પવન સાથે ધોધમાર વરસાદનો વરસી રહ્યો, અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો મિત્રો, તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. રાજ્યમાંથી ભારે વરસાદની આગાહી, એટલે કે કાળઝાળ ગરમીના લોકો તોબા પોકાડી ઉઠ્યા છે અને હવામાન વિભાગે આગાહી વચ્ચે કાળઝાળ ગરમી રાહત મળે અને આવતીકાલથી રાજ્યમાં અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. અને આજે વલસાડ, દમણ, સત્રનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, જુનાગઢ, અમરેલી અને ભાવનગર યલો એલર્ટ આપ્યું છે. ચોવીસ જૂન બાદ રાજ્યમાં વરસાદનો માહોલ જામશે અને આગામી ત્રણથી ચાર દિવસ ચોમાસું આગળ વધશે અને હવામાન વિભાગે આગાહી વચ્ચે આજે અંબાજી મેઘરાજે એન્ટ્રી થઈ છે અને અચાનક વાતાવરણમાં પલટો આવતા બપોર બાદ કાળ વાદળા ઘેરાતા હતા અને કાળઝાળ ગરમીનો માહોલ વચ્ચે વરસાદની એન્ટ્રી મારી. આજે વરસાદ શરૂઆત સિઝન પ્રથમ વરસાદ આજે પૂનમના દિવસે વરસ્યો હતો અને વરસાદના કારણે ચારે બાજુ ઠંડક પસરી. હવામાન વિભાગે આગાહી અનુસાર રાજ્ય ઠેર ઠેર જગ્યાએ વરસાદ વરસે ત્યારે.